એટલે આયરું ઊભી છે, એટલે જો આ પાડી નાખ્યું. જો મિત્રો, મને હા ચડી ગયો છે. ખોદી કોદાળી, કોદાળી જોઈ લો. પછી આ ખોદું છું ખરી કરવા હાટું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. અહીંયા ખરી કરવાની છે, જો અહીંયા અહીં ખરી કરવાની છે, પછી ભરોટિયા કરવાના છે. એટલે જો આ બે આયરું ખોદી, વાહુથી બે આયરું ખોદી નાખી છે. કાયમ બે બે આયરું ખોદું ને તો એ ખોદાઈ જાય, એટલે એટલામાં ખરી થઈ જાય. પાલો અહીં વી આવે, સમજી ગયા? એટલે લગભગ શનિ રવિમાં ભેગું કરવાનું થાય, લગભગ રવિવારે ભેગું કરવાનું થાય. એટલે અને આ શાકભાજી જો હવે નીકળી ગયું છે. અહીં હું હવે ખોદવાનું છે. ગાજર અહીંયા એટલા રાખ્યા છે, થોડાક ગાજર રાખ્યા છે. અહીંયા ગાજરનો છોડવો છે, જો ગાજરના છોડવા છે બે, ખોદી નાખું. પછી લાહું કરવું જો હે, એટલે અહીંયા ખરી, અહીંયા જો આ બે આયરું આગળ ખોદી નાખું, પછી બે કાયરું આમ ત્રણ આયરું લગભગ ઘાસ ખોદાઈ જાય, એટલે ઘણું ખરું થઈ જાય, એટલે ખરી થઈ જાય. અહીંયા ઢગલો થઈ જાય, એટલે આમ જ રહે. ઘરનો પવન છે એટલે કદાચ આમ રહે તો આમ એક હારે ખોદવી પડે. સજનભાઈને એને ભર તો કરી નાખ્યા. તો અમારે ભર કરવાના છે, એ મોટા મોટા ભર કર્યા મિની ટ્રેક્ટરના, જેમાં ભર કરવાનું ચાલુ છે હજી. જો માણસો ભર કરે છે, હું અહીંથી ચાલુ કરું હવે. સાઈડ થોડીક ઊભી છે હવે. બાજરો અહીં વાવી દીધો છે. જો મિત્રો, ખોદીને તમને બતાવું, ઘડીક વાર રોકાવું છે, પછી દુકાને વહી જવું છે.
જ્યાં અમારી ભેં કારો ડૂસો ખાય, જો હળેલું દેખાય, હળેલું ખાય છે. જો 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 જીપ અંદોરું લે. વિહામાં ખાઈ લો ઘડીક, પછી પાછું એક હારે ખોદવાની છે. બે હારું ખોદાઈ ગયું છે. તેરે લીએ હી મેને. જો બે હારવા, બે હારવા, હવે બે હારવા આ ખોદાઈ જાય. સો સો ને એક હાર વણી ખોદાઈ જાય. થઈ ગયું. એટલે હારું બી છે, એટલું જો આ પાડી નાખ્યું. જો મિત્રો, મને હા સડી ગયો છે હાવ ફૂલ ખોદીને. જો કોદારી, જો કોદારી જોઈ લ્યો. ઠૂઠિયા ખોદું છું ખરી કરવા હાટું. જો.